આ ઉતરણ આવવાના દોરી બોરી લાવવી પડે, પણ આપણે દોરીની જરૂર છે. આપણે ગામના માથા પર મોને છીએ અને પણ ના, આપણે દોરી જ લાવવી પડે. અને પેલું ડીજે બોલાવો ને તે ઉપર ચડાવી દો, ધાબા ઉપર જાત આપે તો. અને એવું ગજાવ એવું ગજાવ કે કોણને બંધ તોડી નાખો કોકના બધાને. અને આપણું જ પતંગ ચગે ઉતરવાનું, કોઈનો ચગો જ ના જોવા. હવે આપણે તો પેલા હુતરી પર દોરી ચગાવે, પેલી હુતરી નહીં હતી એના પર ચગાવ. અને મોટી એક જાલ લાવ દયો ધાબામાં આવી આ ભાઈ ચગાવ. અને હવે પેલ બાદ જવું પડે, મને ચમ એવું લાગે. પણ એ બાદ જઈએ તો હું એ બાદ તો બધા માથા ભારે, તારા બોલવા માથા ભારે નહીં તાનું હોય. હમણાં આમ જીવ કોઈ બોલે ને તો જમીનમાં ગાળ દઉં, દીવો ખાડું કરીને પતાવી દઉં. હવે જવું જ છે, ઠંડીનું તાપણી બાપણી કરું. મેં જવું પણ તાપ ને બરોબરનું અને જવા દેતા ને મને. લાલિયાને લઈ જવું કે ના લઈ જવું? નહીં લઈ જવું હું આપણે હવે. આ ગાડી બાડી આ આપણી જ છે, કોઈ જરૂર પડે ને તમારે તો આમ ફોન કરી દેજો. આપણે ને માથા ભારે આમ ગોમાં કોઈક બોલે ને તો મોરે મોરે ભૂલમાં ગાલી જ દેવાનું. લેવા તને જવા દે ને મને.
ઘઉં બહુ વાયા છે ને આમાં તો એવો રંગ જમશે ને, ઘઉં બહુ આમ એવા વાયા છે ને તો આમ બાઈક બાઈક નવું સુરાવવું પડશે ને, એવા આમ ગામમાં એવું માથા પર બંધ પડશે ને, થોડું વિચારવું પડશે. બાઈક બાઈક લાવું પછી તો ગામમાં એવા લાલ બાલ બધા ભરશે ને. એટલે પણ બોરભા તો ગાડી એ તોય ભરી યાર. એટલે પણ કાર્ય તો ભરશે, એને કાર્ય કશું નહીં ભાઈ, રાજવાને કશું નહીં. પણ રાજભા તો યાર સરપંચ હતા, હતા તોય બની. એ તો સ્કોર્પિયો બોર્પિયો બધું કાળો ડાકો બાકો લાવી દીધો અને પછી મંગદાએ લાવી દીધું. અત્યારે તો હું એના ઉપરથી હું ભરી જો મારે તો ગોવી એટલા છે. અને હું લાલભા બોસ, ખરું બોસ, હું તો જબરો બોસ છું ખબર, આખા ગામમાં માથા ભારે એવું ખબર હે. માઇક કાંગલિયો, માઇક કાંગલિયો, માઇક કાંગલિયો તો મારા પાછળ પર એવું રાતના રાજાનું રોકી હતી. આ તો કોણ કહેવાય, લાલભા ડોન. બરાબર. પણ એ ગામમાં તો સાહેબ જવું પડશે તાપની બાપાની, શું કરું, જવું તો પડશે જ ને. લાલભા ડોન કહેવાય ખબર હે, લાલભા ડોન એ લાલભા ડોન આગળ કોઈનું કોઈ ના આવે. લાલબાના હોમે પરવાનું તારું તેવર. આ ગામમાં ચી માય કાંગલી હોય મારા હોમે પર મૂકું માથા ભારે.
એ લાલ્યો આવલી મને અંતે જા દીજે. આ તો એને બહુ ડોન ડોન કરે ને માથા પર ને માથા પર કે આ તો જો દૂધનું દૂધ ને પાણીનું પાણી મને એને આબ્બા દે ખાલી અહીં બે જો.
લાલબાના હોમે અલે કોણ આવી ગામમાં આવું? એટલે આ બોરભા તમે, એટલે આ હું બીવરાવો યાર?
તાણ
એટલે આ માથા ભારે હું માણસ, તમે મને બીવરાવો?
હું બીવરાવ? હું માથા પર હાલ તો પડવો જ ગયો. અમે શાંતિ તો તમે માથા પર લે, તમે
તાર અલે આ આમ જો ને, માથા ભારે કોણ લાગે તને?
કોણ લાગે?
આ લાલભા ડોન લાગી.
અલ્યા તું માથા પર હોય ને તો હાલ આપડો હા હાલ આપડો તમે માથા પર હોય ને તો તાર આ ગામ જવો જ નહીં.
એટલે તમે બધા માઇક કે હું ગોમ વાળા જપો ને ખાલી ગોંડના.
તમે કેટલા બીવાઈ જતા.
એ તો પણ હું ખાલી એમ જોતો હતો, હું જોયા હતા તમને.
અરે તું ગીત ગાતો ગાતો હતો, તારો અમની નજર હતી.
અલે હું જોયા હતા તમને, પણ જતા પણ હું આ જોતો હતો, હું આવું કરી કરો તમે.
શું કરો
તાન હું જોયા નતા તમને,
જોયા તા એમ?
જોયા જ તા ને.
તમે હું જોવા લે અમને
એટલે લાલભા ડોવાનું તમને ના જોયે એવું બને?
ડોનો તો તમે ગામ ફરવો તો જ નહીં. ત્યાં તો એક જ વાત
એટલે એ તો પડી જાય. એટલે હારું મારો હારું જોઈ જશે ને તો મારું આ બોલ્યું એવું આમ ખોશે ને, કોક તો વિચારવું પડશે ને, કારે આબરૂ તો કાઢવાનું જ છે મારે. પેલા રાજભાન મંગળદાન બધા મારી આબરૂ એવું જશે ને ઈવન આગળ. એટલે હું તમને જોયા હતા, જોયા જ તા ને તાન.
હું જોયા તમે હું જોયા તો હું રાજભાન કહે ને જ્યાં તમે
એટલે ઈવન શું કહેવાનું, અમે મેં તમને જોયા હતા, તમે હું ઈવન કહી દો.
પણ તમે જોયા ને તો તમને એક વાત કહું, આ બોરભા રે ને ગોમડા માથા પર મોણસી
બોલો. તમે એટલે આમ જો ને મૂછો કોણ આલી તારા આવેલી બોલ.
ઓ આમ બોલતા શીખ ને તું પેલા.
એટલે આ મારું બોલવાની સ્ટાઇલ જ એ હતા.
અને તાર તું માથા પર માથા પર હાથ ના કરી દેજો.
માથા પર છું ને, આ ગામમાં માથા પર હું ખબર તને?
તું તાન મોય હંતાઈ રહેતો તાન તું ના જો ના જો ના જો તા તો હું રાજભાન કહે અને ડાયભાન કહે એટલે તું જ્યો.
અરે જીને માથા પાન કે હોય કહી દે ને, આખા ગામમાં માથા પર હું તને ખબર નહીં
અરે આ તું
તાન.
તારા કોમી માથા પર
આમાં તું માથા ભારે બધાને કહે કે માથા ભારે હું.
આર્યો લે ગોમડા માથા પર રો રો થઈ જવું પણ.
અરે આ હો લાલ લ્યો, હું તું યાર માથા ભારે કોઈ કોણ? આ લાલા ડોળ હવે.
હા
એટલે મારા કાંગલ એવું બોલો તમે તાન.
લાલા ડોન
લાલબા ડોવાની ખબર હે?
ચોનો ડોન? અરે ડોન દે.
એટલે હું ડોવાનું તને ખબર? આખા ગામમાં માથા ભારે કોણ? લાલબા ડોન. મારા લોકો કેટલું બીવાય વસ્તી.
અરે ઘરે ઓમ ઓમ ઓમ
એટલે આ તો મૂછો હોય ને તમારી અમાર આવતી ને આવતી કઢાઈ દો દાદી તો.
કઢાઈ દેવાની ને એવું છે આમાં થશે ને તમારા કોઈ નહીં.
એટલે એ તો ડોન રાખી ખબર હે? આ હું રાખી માઇક અંગલ.
એ માય કાંગલી કેને બોલું લે હું તને એમ કહું.
એટલે મારે તું કોને કોઈ આમાં તું તારા મૂછો બૂછો નહીં ને.
તું બોલે તું બોલો બાજે મને ચંપલ પહેરા દેજે.
એટલે તું આવડા મોટા મારી.
તું તો તાપ નહીં આવ્યો તારું હમણાં હાલત દૂધનું દૂધ ને પાણી નું પાણી નહીં કરતો.
હા હા, કોણ કેટલામાં દૂધ જોઈ લે હેડ, પોનીનું પોનીનું દૂધનું દૂધ.
હા લે લેજે હાલ તો બીવડો નહીં પણ આ તો આબુ એવી કાઢું જો જોઈ લેજે ને તાર.
હા હા કાઢ.
એટલે તો લાલબા પાસે જવાનું મારે સરપંચ પાસે.
હા જીએ હેડ. ડાયલાને બોલાય, લાલભાને બોલાય, બધાને બોલાવીએ.
ડીજે પાસે સમાચાર કરું છું.
હા હા કરે. હા, ગોમના જણાવ તો જણાવી દે લાલભા ડોના અમે પધારી.
હા, ડોન ડોનાનો લે તું ડોનાનો મને એમ કે ડોનાનો કોણ?
હું જ ડોવાનું તાન, તમે હું ડોવાનો?
અરે માથા ભારે એ લે અમે તમે માથા ભારે
અમે માથા ભારી. જો બીવાઈને બરો.
કોણ?
આ તમે મને અડ્યા ને, પણ આ તો તમારે મૂઘું પડવાનું ખબર હે?
હું મોકલું છું
હા તાન તમે લાલભા ડોન ના અડ્યા એ બધું મૂઘું પર. એટલે ગામમાં ઇજ્જત કેટલી ખબર હે?
લે
લાલભા ડોન આ બીવાઈ બધા. હું દોત કાઢો હે તો અમારે શું કશું કોઈ પોતરું એ વળતું નહીં.
પોતરું એટલે પોતરું તમે વાત નહીં કરો. તું ખાય છે પોતરું તું દેખાવ લે.
આ રહ્યું ને એ નહીં, આ રહ્યું ને તમે બહુ મૂઘું પડવાનું ખબર હે? આ લાલભાને તમે ચેલેન્જ આપીએ ને પણ.
અંદર જેટલું તાપણી લાગે છે.
હા હા લેડો જોઈએ એક તાપની હેડો લેડો જોઈએ તાને અમે તાપની બે.
દૂધ દૂધ ને પાણી નું પાણી
હવે તમે બોકરા ઉપર થશો ને હું તમારું દૂધનું બોલાવો હેડો તમારા માણસને હેડો બોલાવો તમારે જેટલા હોય એટલા.
કાળા ઓટોમેટિક આવશે તો અમારે
હું ઓટોમેટિક કોઈ આવતું જ નહીં તમારું. આ જો ને તાપની ઇમમ હરગ.
જો આ અત્યારે તમારે કાનું ઘર કાનું ઘર મને એમ કે પેલા તમે કાનું ઘર.
આર્યું ડાયા પાનું એ તો ખબર અમારે.
હા તો પછી તાને યોનું જોવાનું હોય તાપની તમારી લાડલી લગાડ લગ
કોણ હું લગાડ? અલ્યા હું ડોવાનું તને ખબર પડે?
તું ડોવાનું
તાર હું માથા બાર એવું આખા ગામમાં.
ખાલી સિંગનું પોતરું
તું કાળી સિંહનું પોતું તાર તાર આ પથરા બથરા કોણ કૂદ્યું?
તું દેખાવ મેં. હા
તું કૂદ્યું, હું કૂદ્યો?
એ તમે ના કૂદ્યો છો તમારો આ ટોગા બોગા બેટાઈ ગયા તમારા કોઈ ના આ શરીર જતું રહ્યું તમારું હતું
લે અમારું છે
પી પીને કેવા થયા જો ને
એ તો પહેલા પીતા હતા, પીએ અમે.
પોતી વાત લે કહું ખરા લે તને કે તું હવે ના જીવ જાજુ.
હા બોલાવો તમારા માણસને.
પુનરાજબાન
હા બોલાવો સરપંચને. કોણ મળે કોણ નહીં જોઈ લે હેડો.
બોલાઈએ. હા જોઈ લે એ મળે જ છે તમારા ઘરે.
હા બોલાવો.
આ ચી બેઠી આલી બોલબા તમે હો?
વાહ
ચમ માર્યું મારા ઘર આગળ જઈને બેસી ગયા તમે? હા, મફત તો તાપની કરવા આયા કે હું શીખર?
ના યાર લાગતું તું તમારે
હું ના યાર. હા હા, તમે તો લાગતું તું તમે આયા, પણ આ લાકડો તો મારો અહીં બધો.
પણ એ લાગતું તું ઓટોમેટિક.
આ ધૂનો કર્યો વચમાં આવે મને ધૂનાવાળી જગ્યામાં નહીં બેહવાનું. મારો લાકડો હું ધૂનીવાળી જગ્યાએ બેહું?
બેહવાની યાર ડાયપા તમે એવું યાર કૂટ કરો તાન.
ફૂટ નહીં કરતો.
આ તમારે હું હમાચા બોલો જો તમને કહું અરે રે માથા ભારે માણસ સમજી બરોબર પોતા
જેવું વાત. હા બોલો. હા, હું થયું? હા, પોતાન. અને તમે એવું સમજો
આપણે તો આપણે માથા ભારે જ છીએ ને
એ તો મને ખબર.
વાપરો પણ અરે માથા ભારે ગીતો જેવા ગાતા હતા ખરા.
હા હા,
કોક પેલું જબર હતું કે લાલભાને હું અમે પરવાનું તારું તેવર નહીં.
એવું ગીત ગાતા હતા?
અને હું તો અમુક મને આ રહ્યું મગજમાં બેસ્યું ને મુકો હંતન ઓને બીવરાત પે મુકો દૂધનું દૂધ ને પાણીનું પાણી તે તો હંતન બીવરા છે એવું કરે ને ત્યાં તો અડધા ગામ જઈને પડે.
એટલે એ તો મેં જોયો તો તને યાર, હું મગજ ખાવાનું.
સાચું કે તમે, સાચું કે?
એટલે લાલભા ડોનમાં કોઈ બીવરાય કઈ એવું હોય યાર?
ડોન નહીં, આ તો ભૂલ પડે તા તો.
તમને જે ખબર નહીં હું કેવું હું હતા માથા પાડે માથા પાડે હું.
હા, વાત તો સાચી, પણ મને ખબર તને કેટલા માથા ભારે હો.
એટલે આ તો હું જોયો તો પણ યાર વાને તો.
આપણે એક પ્રતિયોગિતા રાખીએ ગમે તેની, એમાં જે હતી હતા પેલું એ કરે એની માથા ભારે.
હા હા, બોલો બોલો.
શું કેવું તમારું?
હા, વ્યવહારમાં.
ઉપર પેલા સરપંચ આવે, સરપંચ રાજભા, ઈવાના એ પોતા માથા ભારે એમ જીપા.
હા, સરપંચને બોલાવો
આપે તો કઈ એવું નહીં, આપે તો હોમો પર એને પાડીએ બસ.
તો તમે તાર માથા પર જીત્યા નહીં યાર.
માથા આપડે આમ ઘમંડ નહીં હો તમારે જેવો બોરપા, સમજ્યા તમે?
હા, ના તો આ લાલભા તો હા
કે મોટા મોટે ડીજે કરો, એવું કરો.
અને વાત તો અરે કીધું દારૂ પી પીને પરત હતો. અમે એ વાત એટલે જૂની થઈ ગઈ.
દારૂ તો અરે 10 વર્ષ પેલા પીતા હતા બોરપા તમે.
તમે એવું યાર હતા લાવ આમાં નેવાનું કે તાને કેટલા બધા સુધરી જાય.
દારૂ હવે કોઈ પીતું જ નહીં આપણા વામાં, તમે ખબર
અને હું તો હજુ કહું કે બધા સુધરી ને તો એટલું સારું આખો દેશ તાને.
તાન. અરે પાઘડીઓ બુટા બધી ખલ્લી થવા માંડી નહીં
પાઘડીઓનું હુવ.
એમ નહીં. હું કહું હવે રાજભા આવે,
અરે માર તો તમે પાઘડી છૂટી લે.
વાંધો નહીં, તો થોડી ઘણી છૂટી આવે ગાલ દે ને તમે
આમાં ઓન પાઘડી નહીં રહેતી, નાના માથા ભારે થવા જોઈએ. શું કહેવાનું યાર તાર.
પોઈન્ટ મારે એટલે તમારું બધું મારી દે, બધું અંદર ગાલ દો. ફૂમતું બૂમતું તમે ચો શેટ.
તું ખાઈ શીંગનું ખોટું લે, તું બંધ કરી લે ગામ બી અલે
આમાં તું કરે, અરે તું બંધ કર નહીં યાર.
એ બસ બસ, બાકશો નહીં, બાકશો નહીં, બાકશો નહીં, બસ આટલો રાખો.
સમજાજે લે, નકર પતી જાય.
ઓન ખબર નહીં કે લાલભા ડોન ની મુર્શિદ ચેવડી કાલે.
આ મુશ્યો મુશ્યો તો એ તો પેલી કરી દે, અરે સેવિંગ કરાવી દો એને, આમ
તાર
એટલે જ કીધું કે આવા મુશે મુશે રાખીને મરદનું ફાર્યું થવા જોઈએ.
આખું કઢા દો.
હું મરદનું ફાર્યું, તું મરદનું ફાર્યું કહેવાય.
વાત તો સાચી હો, મુશ્યો એ મરદનું ફાડ્યું કહેવાય યાર. આ વખત તો કત્તી કે હાવ નહીં દેખાતું, હરખું કાઢ દઉં હું યાર.
એટલે હું પૂમતું ઉપર હાલ તો નહીં હેરી તું મને.
ના કાઢ દે.
એ તો ને હરી જાજીના બંધાય ને એના જો તમારે દોરા બોરા ફસ ફસ ને યારવા મંડે.
એ તો અમાર તો એ તો એવા જ હોય ખબર હે, ડોનાના ચેવો હોય
સમજાય ને તું કે મોન વાળી વાત કરે હા, પણ આ કે
આપડે કેવું એકદમ મજબૂત નહીં એવું રાખવું પડે.
માથા પર.
સમજાય, મોન વાળી વાત કરે.
એ હું કહું સમજી લ્યો તો સારું છે, નકર આપડે કુટુંબ કુટુંબમાં ભાગ્ય ને એ સારું ના લાગે યાર.
પણ હું આ લાગે હારે બોલવાનું ચાલુ કર્યું તું એને જ.
તમે ચાલુ કર્યું તું, કોને ચાલુ કર્યું?
હું એ તો બીવરાય એ પછી મને ચાલુ કર્યું.
હા,
તો પણ બે તારે બીવડાવું લે પર.
વાત તો સાચી, બીવરાવ નહીં.
પણ હું આપણો એ ગીત યાદ ગાતા હતા.
હા, પણ મજાક કરે યાર, તમારા ભાઈબંધ જૂના, પણ મજાક ના કરે યાર, તમે સમજો તો.
એટલે પણ મજાક મજાકની રીતે હોય યાર. આ તો મને બીવડાને પાવે કે હું તો મરદનું ફાર્યું એટલે જાતે પા બોલવા મોડે. મરદનું ફાર્યું તો હું જ છું ખબર હે.
પેલા કોણ બોલી તું? અરે હા લે ભાઈ તું હવે.
અલ્યા પણ આપણે પ્રતિયોગિતા રાખીએ ને એમાં જોઈ લઈએ યાર, મરદનું ફાડ્યું કોણ.
હાથ રાખો હેડો, હું તો તૈયાર હું લેડો. અભી હાલ કરીએ તો એ કર હેડો, બોલાવો સરપંચ હેડો.
ઉભા રહો, ઉભા રહો. હા, તમને એમ કહું હું કે હાલ જ મોહણી એમ ઓટોમાં ના આવો, તમે જશો?
હા જીયા લેડો.
આ તો ખાલી કહી દેવાનું બોલભા, ખબર હે?
હા
પછી એ
હા લેડો, ઈવન પૂછો જસી.
બોલભા, અરે કોઈ તમે જયો તો તમે જશો?
હા, ઓહો જ ના.
યોદ્ધ વાત સાચી તમારી, પણ એ સમસનમાં નહીં સારું યાર, તમે સમજતા નહીં.
ઓહો.
જે સમસમમાં ગમે તે થાય ને તો તમારા ફેમિલી મેમ્બર એમાં નુકસાન થાય, તમારા કુટુંબમાં ખોટું પેલું એ આવી જાય.
ઓ પણ એ તો
એ લાલ્યો જાય તો જવા દેવાનો. બોલ ભા, તમે જશો ને?
હા જાય જ ન.
અને આ સમસમ ગાર્ડમાં જશે ને એમ કહું હું.
હોવ જ નહીં યાર.
એટલે રાગ બોલો કે લાલ્યો વાપરી જાય.
હા હા
એ ચીવ કરો ખબર, લાલ્યાને આપણે ગમે તે કઈ નિકમ મોકલે અને બીજો રાઉન્ડ તમારો લેવાનો જ નહીં. ફરી ખબર
ના યાર
શું કરવું તાન?
જાય જ હું તો.
જયન ફાઇનલ ને?
હા ફાઈનલ.
ઓ લાલભા, તમને કહી દઉં, આરે તૈયારી, તમે તૈયાર હો.
બોલો. હા લેડો, તૈયાર જ છે હેડો.
એવું રાખવું, અત્યારે જ જવું.
હા હા, તમે સરપંચને બોલાવો હેડો.
પણ સરપંચ નહીં, રાજભા બોલાવો. રાજભા ક્યાં? સરપંચ આપણા મિત્ર કે તો રાજભા બોલાવાના સરપંચ.
પણ આપણા વાહના પણ હતા મોન આપવું પડે યુવાની યાર.
જો હું કહું વાપરો તો એ બે બે જવાની વાત તો સાચી, પણ તમે બે કોક થહે તો કને કોણ ગેરંટી લે? હું ના લઉં ભાઈ, બસ હું એટલું કહું. કોણ લેશે ગેરંટી?
ખુદ ખુદ ની લે
તું ચોકન લાખો કાગળિયા આમ કહું.
અરે અભરા તું પણ કોને ખબર પડે નહીં પહા ના એ તો કોણ કોણ તું કેવાય એ ઘેર.
હા ઉભા, પણ હું કહું કાગળ સહી કરાવ કેવું, પોતાનું નામ લખીને સહી કરાવી દઈએ એની ફરી ખબર,
હા
વ્યવહાર છે.
કો તો વિડીયો બનાવી દઈએ તો બરોબર થઈ જાય.
હા
રાજભા આવે એટલે અરે બે જશી કો તો એવું કરશી, અને મરદનું પાડ્યું રાજભા તો રાજભાઈ જશી વળી, અને મરદનું પાડ્યું હું હોય તો મુએ જાય.
હા હા હા, બરાબર.
હા
તો બધાની અલગ અલગ લોકેશન રાખીએ. ચિઠ્ઠી ચાર લોકેશન રાખીએ બરોબર. એક શમશાન ઘાટ, એક આપણે પેલું ચુરેલ વાળી વંડો ખબર ને, અને પછી એક પેલો ગેટ, ભયંકર ગેટ, ઈ કને ખબર, આ તો થોડો આગો 2-4 કિલોમીટર રહે ખબર હે, એનો ભયંકર ગેટ.
ઓ આ આઈ આવે ને. ઓહો
અને
ઈ તો તાર મુજ જીએ પણ કઈ ગયા.
પછી એક સિદ્ધપુરીનો ચોપો
હા હા સિદ્ધપુરનો ચોપો, એ બધી જગ્યા ચાર ચિઠ્ઠીઓ બનાવી દઈએ. અને આપણે ચાર જણા મરદનું ફાળ્યું હશે તો ચાર ચિઠ્ઠીઓ ઉલાડશું, જે નામ આવે ગમે તે ચિઠ્ઠી એ એની જગ્યા છે.
એ જાય.
તો ધારો કે તમારામાં આવી સમસોનની તો તમારા જવાનું સમસોન ઘાટમાં, તમારા આવી વલ્લાવાળાની તો વલ્લાવાળામાં જવાનું, મારા આવી ગેટે તો ગેટે જવાનું, બરી ખબર.
બરોબર.
એ તો કરી રાખીએ તો કોઈના થાય જ નહીં. બધા એક જગ્યાએ જશે તો કે આ તો એને જઈને આવીને કોઈ ના થયું તો મને કોઈ જ નહીં થાય ને, એટલે બધા અલગ અલગ લોકેશન છે બરોબર ને.
હા હા
બરાબર.
એટલે એવું કરવું પડે આપડે, ફરી ખબર.
હા હેડો.
હા
હવે રાજભા આવે એટલી રાહ આપડે.
હા હા.
બોલભા, તમે એમ કે હો તો હું મરદનું પાડ્યું.
હા હા લાઈટ બંધ કર ને મારા દૂરી કોઈ.
<laughs> એ હું કહું તમે ના ચાલો.
એ કોણ? અલે આ તમને ખબર, હું જ ચાલુ તાન આ ગામમાં માથા પર ગણવા ગણ કોણ? લાલભા ડોન.
લે
જો ખાલી
અરે
આ ડોન
તને તો હું કેવું મારે બોલ, 5 વર્ષ પેલા તો નાવાની ખબર નથી પડતી
અમે આ તમે હમણાં એમ કહેતા
તા
બોલ, હવે બને આ ડોન.
ડોન બનવા વાતો કરી.
અમુક મરદ બનવા જઈ રહ્યા પણ ખબર નહીં કે આ મરદ હજુ ઉભા રહ્યા હ.
કેવા કના માગો બેહો
તમે બેહો બેહો
બધોય કેવા માંગુ.
બે આ જગ્યા કરો તે કહું પૈસા ધૂનો થાય એટલે બધા
બેહો સરપંચ
નહીં બેહું મારે.
એક ચમ નહીં બેહો? ના બેહો તો જો તમારે જો જવું હોય હું
બેહો ને યાર.
ઉભા હું કોમ કરું થોડી અધરો લેતા હું કે
તો. હા
હા
નહીં યાદરો વેદરો લાવવો.
સરપંચ મંગાવો ને યાર, હું યાર તમે તાન
બે ના યાર, નહીં યાદ લાવ એ હું કહું. અલે યાર હોભર નહીં યાર, તમે કેટલી બે કહું નહીં જવું તમારે. એ અધરો લાવવા વાત કે ઠંડી હલે આજે એટલી બધી. આપણે બધા અમે શેટર પહેર્યા વગર જ આયા જુઓ.
ઠંડી યાર, જબ્બર ઠંડી.
કના મરદ બનવું હલે?
મારે
આ બે ઓન
એટલે તારું શું શું હ મરદ બન્યા જેવું? હા, શું તારું
એ આલ્યો આલ્યો
એટલે સરપંચ, હું
મરદ બન્યા જેવું?
એ બસ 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 બહુ ના.
તમારા સરપંચ મર્યાદા રાખું એટલે તમે સમજો.
હું મર્યાદા
આ લાલભા ડોન ના અમુક તમે પડશે.
ચિયા લાલભા ડોન.
એટલે આખા ગામમાં માથા પાડે હું તમને ખબર ના હતું
આ રાતમાં ને હેરાન તો ચોયવાનું ચાલે નહીં.
કોનું.
પણ અમે ગેમ બનાવી જ છે.
એટલે મારું ચાલે
કેવી ગેમ?
જો અરે આ બે કોઈ હું મરદ આપો તો કોઈ એવું હર નહીં મરદનું, પણ આપો તો મનથી મોનને જેને મોણું એ મોને, બીજા બધા જાય તેલ પીવા.
તાન
આ તમે મનથી જ મોનતા હશે એવું જ છે ને તમારે.
તાન ગોમે ગોમમાં મરદ પડ્યા હતા, એટલે એવું ખાલી ખોટું અભિમાન કરતો નહીં ને કાં ખોવાઈ જાય.
તમે આખો દાડો ઢીંઢોળો તો ને એમ નહીં હોભરો.
કોણ? હું કહું
તાન
તમને કોણ આવું બધું કે?
હું કહું હું
એટલે હું કહું વાત છોડો.
એટલે રાતે ખોવાઈ જાય ચોય આ ખબર નહીં પડે. આને લઈ જવાની યાર, કોણ લઈને આવ્યું?
અલે હોભરો ને યાર, ગેમ બનાવીએ હોભરો.
હા રેડો
બોલો.
આ તમે આ બધા ડોન બનવા જોઈએ બરોબર.
બોલો.
ડોન એટલે બધા મરદના ફાડિયા બનવા જોઈએ. મરદના ફાડિયા એ કહેવાય જે શમશાન ઘાટમાં કે પેલા આપણે પીપળીવાળા લેબડા કો તો પેલા શિવપુરીવાળા કો તો પેલા ઘેટે ભયંકર ઘેટે એ બધી જગ્યા જાય ને એને કહેવાય અસલી
કે પછી હવે શિવપુરી વાળા
હા,
મરદના ફાડિયો. તો કાલે આપણે ચાર ચિઠ્ઠીઓ કરશું બોલબા ખબર ને?
હા
અને ચાર ચિઠ્ઠીઓ ઉલાડશું અને આપણે ચારે ચારને જે
પણ કાલું લે રાખવી, આજે જ રાખો ને. હમણાં તો તમે એમ કહેતા બી હાલ.
અલે હો હોભરો,
તું નવરો હોય તારા લીધે બધા નવરા નહીં.
તાન
તું ઘેર જઈને તૈયારી કર ભૂતો એ બીવા વગરની તાણે
તાન હું
હા
જઈને. અને તમે બોલવા તૈયારી કરો.
તમે તઈને તૈન બીવો મરદ હું અસલી.
અલે હાય લે મને કે અલે 17 કોવી નાખે હમણાં તારા જ્યાં સરપંચ.
માપમાં બોલવાનું પેલા તો થોડું
સરપંચ તમને બહુ ગમી ન લાગ્યું.
તમારે માપ જ બોલવાનું, મોન આલ્યું તમને.
હતર નહીં કોઈ દાર તૈન જોયા હરખા.
અને મન એ અને એ નહીં સરપંચ, આને ચાલતા આ તો જંડા હું કહેશી ખબર, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, આવું કહેશી આને તો
તમારે જેવા તો રોજ જોઈએ એ. હા તો એ તો હાલમાં ચાલીસ હશે
હાથ નહીં લેવાનું જો તને કહું લે.
તમે એવું જ કહેવાનું.
ભગવાનનું નામ તો લેવાય.
લે આવે ભગવાનનું
અને હું ભગવાનનું નામ નહીં લઉં
નહીં લ્યો.
તારા ભગવાન છોડશે નહીં તને, આબા જ દે દે પાવ.
ના.
એ હાય
મને મને ભગવાને તો આપશે
હા
ભયંકર લોચા,
સાથ,
હા
ભયંકર લો.
ભગવાન આપશે સાથ,
હા, તો હાલ કે હું ભગવાનનું નામ નહીં લઉં.
પણ નામ દીધા આગળ જાય.
લે ખસો ને યાર, ઠંડી વાયો ને યાર, તમે ચોટી બેસી ગયા
કાલ જોઈ લઈએ કોણ મરદ.
હાલ્યો
બધા
એટલે તો તને ચોટીને બે ઠંડીનું.
તો લાકડા પતી ગયો હો.
કાલ જોઈ લઈએ મરદ કોણ હ, બરોબર?
હા
અત્યારે હેડો ઘેર.
હાલ્યો
થોડા
હા લેડો,
હાજી હા હાલ.
ચીપકો નહીં યાર, ઠંડી વાય યાર.
અરે હું નાટક તમે ડાયબા
મારા તમારા જેમ ટાઈમ નહીં આવી સરપંચ.
તો નેકળવાનો કોઈ ટાઈમ ના હતો
યાર ન.
એ હું સરપંચ, હું મારા ગામમાં રોજ કોમ હોય.
હા નીકળો, તમારે જવું નહીં, તમે નીકળો,
એમને આવી તો જ્યાં
એટલે આડે નહીં ને.
પણ નીકળો તમારે જવું
હોભરો ને યાર.
એક કામ કરું તારા અહીંયા ઘેર જઈએ તારા એવું કેવું.
હા એમને આવી તો જ્યાં સરપંચ, પણ કશું કોમ ધંધો હશે જ નહીં હોય.
હા
કોણ કશું
શું વાતો કરો લે?
એટલે ખાલી એમના અમારી વાતો કરીએ ભાઈ.
આ અમારી વાત હોય,
હા, મારી વાતો એટલે હું નહીં આઈ કેમ બેઠો?
હા, તમારી વાતો.
તમારું શું વાત?
લાલને તો સીટો મગર આવતો. લાલ તું પાવો છે, તારી વાત નહીં. એ એમ કહું કે લાલને રોકાયું હોય એને ભૂત ભૂત લઈ જાય ને તો આપણા માથા પછી પેલા વપરો વપરો આગતા પેલા હા તે પેલા એમાં કાગળિયા સહી બહી કરાવીને પછી મને લઈ જવું પડે, બરોબર ને?
હું શું કહું, પણ
હા,
પણ તમે હું એકલી એકલી વાતો કરો, મને તો ખબર.
આ તો મરદ હે, આ તો મરદ, આરે ભૂતથી ના બીવાય, કારણ કે
હાલ હું કીધું એ જ છે.
એટલે ચાલ હું પૂછ્યું, આમાં તમે લાગો
ભૂત જેવો જ લાગે હ. તાન કોણ લાગે હ ભાઈ?
ભગવાન જો ને
અત્યારે હું ઘેર જાઉં,
હું આવી લે.
જો
કાલ જોઈ લઈએ. કાલ
હા જો
કાલે હું આટલા આવી જઈએ હારા આઠે, તમે બધા આવી જજો, બરોબર ને?
આરે કરવાનું હોય ને ફાઇનલ. હમ હમ
મરદનું પાડ્યું તો હું જ બને, મન ખુદના પર વિશ્વાસ છે.
બરોબર.
મરદનું પાડ્યું હું જ છું. હું નેકળું જો તાર.
પેલો એને જવા દે રાજભા, હું એક વાત કહું, તમે એને જવા દે.
હા બોલો.
હું એમ કહું કે મરદનું ફાડ્યું આ એને બનવા જાય અને એનો કોક થાય તો કોણ જિમ્મેદારી લે?
આપણે નહીં જોવાનું, શું કેવું
હા, તો અત્યારે ઘેર જઈએ, બહુ ઠંડી યાર, ઊંઘવું પડે.
મોરપાને હા જવા દે, મારે એક તમારે બીજી વાત કહેવી ઉપર હેઠ નાટકો કરવા આવો.
તમે યાર? હા, ઉપર જાય.
એ હું એમ કહું રાજભા, તમે સરપંચ હો ને તો તમારા જ બધું નામ આવે કે સરપંચ જ બધો નાટકો કરાવડાવે.
કશું સરપંચનું તો નોમ ના આવે.
હા તો તમે હું કહું સહી કરાવી દો કો તો વિડીયો બનાવરાજો.
હા, તે બનાવરાવવાનું જ ને.
આ પગ પગ અધર અમોને આવડે પણ નહીં કરતા ભાઈ અમે.
હા, એ તો ખુમારી જોવો.
પણ એ વિડીયો બનાવજો અને સહી બહી કરાવજો તો આના જે મેર પડે, બરોબર ને?
કરીએ કોક.
હા તો તમે જોતા હું મને ઊંઘ આવી હવે.
હારું હેડો.
લેડો મળે તાન.
હા.